જય માતાજી મિત્રો, ફરી એકવાર નવા વિડીયો તમારું બધાનું સ્વાગત છે. તો અમારે આજ સવારનો વરસાદ પડે છે, એવો પડે છે. આજ વરસાદ પડે એના કેટલા દી થઈ ગયા, તો 16 તારીખ હતો ને તે નો વરસાદ પડે છે ને હજી વરસાદ એવો ને એવો છે. એક દી એવું નથી ગયું કે આજ વરસાદ રહ્યો. અને આજ છે ને નદી કાંઠે જવું છે મારે, તો હમણાં આવેલી જાઉં, તમને બતાવું કેવો વરસાદ પડે છે ઈ. હાલ દર્શી ત્યાં હરખો આવી જાય, આમાં પાણીમાં પડી જાય નકર. છત્રી હરખી જાય છે ને કાગડો થઈ જાય તારી છત્રી. એક બાજુ રેજે. હા, અહીં જો ભૂંડળાને બસારીએ જો. હા, કેટલા બધા છે જો, કઈ છે દર્શો આખું હોય છે જો, હું હું કરે છે એ. હે, પાણી તો જો કેવું આવ્યું છે. તો કેવું જાય છે જોઈ લ્યો, પાણી ભટકાય છે હસોડું. વેકરો તણાઈ ગયો કે તો દર્શુડા, વેકરો તણાઈ ગયો. એ ભુરિયા, કેવો આવ્યો વરસાદ? હે, બોલ તો ખરા, એટલે તું આય વિડીયામાં. હે, હું દેખાડું? બોલ હાલ, બોલ તું, કેવો આવ્યો વરસાદ? ફૂલ પલરી ગયા. કેવો છે વરસાદ આપણા ગામમાં? હે,
આપણા ગામમાં બહુ.
એમ એ અમરદરની.
વાત ના કરવી કા? હા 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 હો, હારામાં હારો થઈ ગયો. જોઈ લ્યો આ પાણી, આ તૂટી ગયા આગળ ડેમ કાપું, આગળ ડેમ તૂટી ગઈ ને, અહીંયા ડેમ તૂટી ગઈ છે આગળ ને બહુ વરસાદ છે ને અમે છે ને વરસાદ જોવા આવ્યા છે. અમારે હજી વરસાદ રહ્યો નથી અને આ નદી જો એવી ને એવી હાલી જાય છે. આજ કેટલા દી થયા આમનો વરસાદ વરસે છે. અમે આજ જોવા નીકળ્યા છે. આજ કેટલા દી થઈ ગયા બહાર નથી નીકળ્યા કાફુઈ, આજ નીકળ્યા અમે વરસાદ જોવા અને અહીં ખોડિયારમાં વાળી નદીએ આવ્યા છે અમે. હા ખોલો જો ગેટ ખોલે. જોઈ લ્યો આ પાણી કઈ જેમ તેમ જાય છે. આમ તો જો આ પાણી જાય ઈ કેવું જાય છે ખોડિયારમાં મંદિર આગળ. અમે જો નદીએથી ઘરે આવી ગયા અને હાવ જો તો ભીંજાઈ ગયા. છત્રી લઈને ગયા હતા ને તોય ભીંજાઈ ગયા ને મજા આવી ગયો. કેવી નદી આવી જાય છે. હું દર્શિત ને રતનપુઈ ત્યાં ગયા તા જોવા, બહુ મજા આવી ગઈ. રતનપુઈને બહુ મજા આવી ગઈ. અને ખોડિયારમાં વાળી નદી છે એ જ આવી જાય છે અમારે બહુ. અને આ બાજુનો સાઈડનો એનો રસ્તો છે ને એ તો બંધ થઈ ગયો છે. ત્યાં તો અમે ગયા નથી, પણ કે એટલું પાણી નદીમાં આવ્યું તો રસ્તો તો બંધ થઈ જ ગયો હોય ને.
અને ચાલુ વરસાદમાં મેળી ઉપર આવી જરી જરી કરે. આજનો માહોલ જો કેવો છે, વરસાદ આમ રહી ગયો છે તો ઝીણો ઝીણો વરસાદ આવે છે આ બાજુ. અને આ બાજુ જો માહોલ કેવો થઈ ગયો છે, વાતાવરણ કેવું થઈ ગયું છે. આપણે વરસાદ છે જ નહીં અત્યારે, રહી ગયો છે એટલે આવ્યા મેળી ઉપર, નકર તો આવતો જ નહીં. 8 દી થઈ ગયા મેળી ઉપર આવ્યા જ નથી, આજ આવ્યા.
હાલો મિત્રો, તો આજે છે ને આપણે નદી જોવા ગયા હતા ને અમારે બે કાંઠે નદી આવી ગઈ છે અને નદી એવી હેલી જાય છે, એવી હેલી જાય છે કે તમે વાત જ પૂછો. આજ કેટલા દી થયા વરસાદ આવે છે અને વરસાદ રહેતો નથી. જો હવે રહી જાય તો સારું કહેવાય. વરાપ દે તો ખેતરમાં બધાને કેમ કે નીંદવાનું થઈ જાય અને વરાપ દે તો મોલને પણ સારું થઈ જાય. કેટલા સમયથી વરસાદ છે અને હવે જો રહી જાય તો સારું કહેવાય. અને આજની જો આપણે નદી કાંઠે ગયા હતા, આજનો વીડિયો આપણે નદી કાંઠે બનાવ્યો છે, કેવો બનાવ્યો એ તમે મને કહેજો અને કેવો વરસાદ છે એ પણ તમે કમેન્ટમાં મને કહેજો. તો આજ વીડિયો અહીં એડ કરી દેવો છે. તો કાલે પાછા નવા વિડીયોમાં પાછા આવશું નવો વીડિયો લઈને. ત્યાં લગન બધાને જય માતાજી, આવજો.